અમારા આરવભાઈને ક્રિકેટ રમવું છે એટલે મૂડલેસ થઈ ગયો છે.
આવો ને.
અને જોઈ લો, મોર્નિંગ થઈ ગઈ છે. ભાખરી, પછી સુરેન્દ્રનગરના ફેમસ એવા ફાફડા ગાંઠિયા, પછી આ પપૈયાનો સંભારો છે, લોટવાળા મરચા છે, જલેબી છે, લસણની ચટણી, લીલી ચટણી, રતલામી સેવ ને ચા. ગજબનો માહોલ થઈ ગયો છે. આ જોઈ લો, આ મિની વાવાઝોડા જેવું થઈ ગયું છે. ફોન હાથમાં નથી રહેતો, એટલું ખતરનાક વાતાવરણ થઈ ગયું છે. ઉપર છે ખરેખર. આ બધા વેજીટેબલ્સ ને બધું નાખીને બનાવ્યું છે. વટાણા છે, બટેકા છે, ટમેટા, ડુંગળી, બધા ચોળ, એ બધું ઘણા બધા વેજીટેબલ્સ ને. તો આજે રાત્રે આપણે સાડા નવ વાગે એફબી માં લાઈવ થવાનું છે. હવે એકચ્યુઅલી તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા એક નવા જ vlogમાં. અને વાગ્યા છે અત્યારે સવારના સાડા આઠ કે નવ વાગ્યા છે. અને જોઈ લો, મોર્નિંગ થઈ ગઈ છે. ભાખરી, પછી સુરેન્દ્રનગરના ફેમસ એવા ફાફડા ગાંઠિયા, પછી આ પપૈયાનો સંભારો છે, લોટવાળા મરચા છે, જલેબી છે, લસણની ચટણી, લીલી ચટણી, રતલામી સેવ ને ચા. આટલો બધો નાસ્તો છે કારણ કે અને આપણે રાત્રે પહોંચ્યા હતા કાલે દોઢ બે વાગી ગયા હતા અને પછી સુતા સુતા ત્રણ વાગી ગયા. વિડીયો એક એડિટ કરવાનો હતો કોમેડી, અને સવારે સાડા છ સાત વાગે ઉઠીને કાલનો vlog એક એડિટ કર્યો અને હવે બેઠા છીએ ચા પાણી નાસ્તો કરવા. તો આજનો vlog પણ જોવાનો ભૂલતા નહીં. આજના vlogમાં પણ મજા મજા કરવાની છે. ચાલો, નાસ્તો કરી લીધો છે અને હવે બધા વિડીયો જે બધી સાઇઝો વધી ગયો એટલે આપણે બધા કોમ્પ્યુટરમાં બધા ટ્રાન્સફર કરી દે ને. એક કાલ છે ને આ ગરોડી લીધી છે અમદાવાદથી. હવે આ જોશી કોઈના ઉપર પ્રેન્ક કરવાનો ટ્રાય કરશું. જોઈ લો, લાગે છે ને ઓરિજિનલ ગરોડી. કઈ વાંધો નહીં, હાલો આ બધા વિડીયો ટ્રાન્સફર કરી નાખી પછી મળીએ. વાગ્યા છે અત્યારે બાર ને પચાસ અને આરવભાઈ જે કરી રહ્યા હતા એ પૂરું થઈ ગયું છે. થઈ ગયું પૂરું આરવ?
ઓલમોસ્ટ ફોર જ બાકી છે.
ફોર જ બાકી છે. જોઈ લો, આના બધા સ્ટોન્સ કહેવાય ને, જોઈ લો, આ બધા સ્ટોન્સ એને આ પેનથી બધા બધા જોઈન્ટ કર્યા છે આરવે અને સરસ મજાનું કરી નાખ્યું છે.
હા,
આરવ, આખું અલગ જ થઈ ગયું હે.
હમ
તો તમને આરવનું આ કેવું લાગ્યું વર્ક તે કોમેન્ટમાં કહેજો.
થોડુંક જ બાકી રહ્યું હવે.
થોડુંક જ બાકી, કંઈ વાંધો નહીં, પૂરું કરી નાખ. તો આપણે જોઈ રહ્યા છીએ ફૂડ બ્લોગિંગ, પાવભાજીની ફૂડ બ્લોગિંગ જોઈ રહ્યા છીએ. ચાલો vlogમાં પછી બેસી ગયા હતા અમે જમવા. જમવામાંથી પૂરણપુરી, ગવાર બટેકાનું શાક, ખમણ. હાલો બધા જમવા માટે. અમારા આરવભાઈને ક્રિકેટ રમવું છે એટલે મૂડલેસ થઈ ગયો છે.
આવો ને, આવો ને.
અને મને આવી રહી છે ઊંઘ. મેં કીધું મને દસ મિનિટ હુવા દે, પણ હુવા નથી દેતો. આ છોકરો એટલો તોફાની થઈ ગયો છે.
ये भगवान क्या जुल्म है।
અને શું કરવું, તમે કયો, ક્રિકેટ રમું કે ન રમું? હે
રમવું પડશે જ, રમવું પડશે જ.
હે વાગ્યા છે અત્યારના સાંજના પોણા છ અને જઈ છીએ હવે આટો મારવા અને ગાડીએ મૂકવા જવું છે માસીના ઘરે. અને આજે છે વર્લ્ડ કપમાં ભારત અને પાકિસ્તાનની મેચ, એટલે
ખતમ,
આઠ વાગ્યા પહેલા ગમે એમ કરીને ઘરે આવી જવું છે અને પછી હલવાનું નથી, પણ સાડા નવ વાગે આપણે ફેસબુકમાં લાઈવ થવાનું છે આજે, એટલે એની થોડીક તૈયારી કરી રાખી અને ટૂંક જ સમયની અંદર આપણે યુટ્યુબમાં પણ લાઈવ થવાના છીએ. એટલે તમે ચાલો vlog માં બન્યા રહેજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. આજે રાત્રે સાડા નવ વાગે આપણે ફેસબુકમાં લાઈવ થવાનું છે અને આઠથી અગિયાર ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, વર્લ્ડ કપ. ભાઈ ભાઈ ચાલો હવે જઈએ છીએ બહાર. અમારા મેડમ તાળું ખોલે એટલે જતા રહીએ આપણે. ચાલો તારે આપણે અત્યારે આવી ગયા છીએ જીઆઈડીસી ની અંદર. અહીંયા એક કાકા જો અહીંયા આખું લારી ઉપર સાંજના ટાઈમે જીઆઈડીસી એરિયામાં ખીચડી વેચે છે. મોટું તપેલું ભરીને લાવે ને આ જોઈ લો, આ ખીચડી જો છે ને, બધા વેજીટેબલ્સ ને ઉપરથી લાલ મસાલો નાખ્યો છે અને આ ડુંગળી વાળી જોઈ છે અને બધા વેજીટેબલ્સ છે. ચાલો ટેસ્ટ કરી, વટાણા ને બધું છે, ખરેખર બહુ મસ્ત છે. તમે જોઈ લો, મેં એક બાઈટ લઈ લીધી છે અને સુપર છે ખરેખર. આ બધા વેજીટેબલ્સ ને બધું નાખીને બનાવ્યું છે. વટાણા છે, બટેકા છે, ટમેટા, ડુંગળી, બધા ચોળી, એ બધું ઘણા બધા વેજીટેબલ્સ ને કઠોળ છે. આ વીસ રૂપિયાની કિંમત છે. સુરેન્દ્રનગરમાં આવો તો આ જીઆઈડીસીમાં કાકાની ખીચડી ખાવાનું ભૂલતા નહીં. સુરેન્દ્રનગરમાં રહેતા હશે એમને તો મોસ્ટલી ખાધી જ હશે, પણ બહારથી આવતા હોય તો સાંજના સમય જ ઊભા રહે છે. અને અત્યારે વાગ્યા છે સાડા છ, એટલે ઓલમોસ્ટ ખીચડી પતવાની તૈયારીમાં છે. એટલે તમે કદાચ અહીંયા આવો તો વહેલા આવજો, અને શિયાળામાં તો બહુ જલ્દી ખાલી થઈ જાય છે. કઈ વાંધો નહીં, ચાલો vlog માં બન્યા રહેજો. તો વાગ્યા છે સાડા સાત ને પાંચ, એટલે સાત ને પાંત્રીસ, અને અત્યારે જોઈ લો એકદમ ઠંડો પવન ને વાવાઝોડા જેવું થયું છે અને એટમોસ્ફિયરે જોઈ લો વાદળા બંધાવા માંડ્યા છે, એટલે થોડીક અત્યારે રાહત છે ગરમીમાં. સાડા સાત વાગે આ તમે પવન જોઈ લો છે ને, સુપર એટમોસ્ફિયર છે અત્યારે ખરેખર. આપણે હિલ સ્ટેશનમાં હોય એવું એટમોસ્ફિયર અત્યારે અહીંયા થઈ ગયું છે. તો ચાલો હવે ઘરે તો પહોંચી ગયા છીએ, હવે શું જમવાનું બનાવવાનું છે? પંદર મિનિટમાં કદાચ ટોસે ઉડી ગયો હોય છે, જોવી હવે. હે ઘણું અંધાર્યું ને, શું કરશું હવે? વાવાઝોડું થઈ ગયું, હવે વાવાઝોડું થઈ ગયું છે. પવન આ થોડું ઘણું છે. આ જોઈ લો, આયા કાળો વાદળું છે. આરવભાઈ રમી રહ્યા છે રોબ્લોક્સ.
નહીં, આપણે બે મળશું તમારે.
હા જોઈ લો,
ઓય જમ્પ માર, જમ્પ માર કરે છે, જીતી ગયા.
જીતી ગયા.
હા,
કોની સાથે રમેશ ભાઈ?
ગોનિક સાથે.
એક જ દિવસમાં ફ્રેન્ડ બની ગયા છે આરવ ને ધ્વનિત, અને જોઈ લો રોબ્લોક્સ રમે છે, ટીમ વર્ક. કઈ વાંધો નહીં. હાલો હવે શું થયું મેચનું? મેચનું ક્યાં હુઆ હે દેખ લેતે હે. ચલો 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 જલ્દી. ટોસ Toss toss toss, લો toss delayed due to out wet outfield. ભાઈ લો, ટોસ તો ડિલે થયો છે, કઈ વાંધો નહીં. હાલો હવે ટોસમાં જોઈ શું થાય છે. હવે ગજબનો માહોલ થઈ ગયો છે. આ જોઈ લો, આ મિની વાવાઝોડા જેવું થઈ ગયું છે. ફોન હાથમાં નથી રહેતો, એટલું ખતરનાક વાતાવરણ થઈ ગયું છે. આ તમે જોઈ લો, આ ઝાડવાની હાલત જોઈ લો, બધી જગ્યાએ ધૂળ ને ડમરી ને બધું ઉડવા માંડ્યું છે ચારે બાજુ. આ તમને રોડ ઉપરથી આઈડિયા આવે. આ જોઈ લો, છે ને એટલો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. હા હા હા, જમાવટ છે. આ જોઈ લો, બધે વાદળા થઈ ગયા છે, બંધાઈ ગયા છે મસ્ત મજાના. એટલે હવે ચોમાસું બેસવાની તૈયારી લાગે છે. જોવી હવે વરસાદ આવે છે કે નથી આવતો. તમારે ત્યાં વરસાદ આવ્યો હોય તો કોમેન્ટ કરજો. હા હા, અહીંયા તો જોઈ લો કેટલા બ્લેક બ્લેક વાદળા થઈ ગયા છે. અને અહીંયા તો જોઈ લો આબુ જેવું વાતાવરણ થઈ ગયું છે બધી જગ્યાએ, ખતરનાક માહોલ થઈ ગયો છે. આ જો અમારે બધું અહીંયા ઉડવા માંડ્યું છે બધું, જો. હા હા, ભાઈ ભાઈ. તો ચાલો જમવા બેસી ગયા છીએ. ભાખરી, સેવ ટમેટાનું શાક, ડુંગળી અને છાશ. તો ચાલો બધા જમવા માટે. અને આજનું શાક કંઈક અલગ રીતે બનાવ્યું છે. રેગ્યુલર શું સાદી સેવમાં આપણે સેવ ટમેટા બનાવતા હોય છે, પણ આજે કૃષ્ણએ બનાવ્યું છે લસણિયા સેવનું શાક, સેવ ટમેટાનું. પણ કઈ કઈ સેવ એડ કરી છે? તો કૃષ્ણએ શાક બનાવ્યું છે આવડું. આ જે સેવ ટમેટા મેં તમને દેખાડ્યું, કઈ કઈ સેવ આપણે ઉપયોગ કરી છે?
રતલામી સેવ અને સાદી સેવ.
બંને સેવ.
હા.
કઈ વાંધો નહીં. હાલો હવે પહેલી વાર આવું બન્યું છે, તમે ટ્રાય કરીને કહું કે કેવું બન્યું છે ટેસ્ટમાં. ચાલો એક બાઈટ લઈ લે. મને સેવ ટમેટા ખરેખર બહુ ભાવે છે. વાહ ભાઈ વાહ, ખરેખર તમે ધાબા ઉપર ખાતા હોય ને, જો ઓરિજિનલ લસણીયો ટેસ્ટ હોય ને, એ ટેસ્ટ છે. એટલે ખરેખર આ શાક ટ્રાય કરવા જેવું. રેગ્યુલર સેવની સાથે થોડીક તમે રતલામી સેવ એડ કરશો ને થોડુંક તીખાશ આવશે અને તમને જમવાની પણ મજા આવશે. ચાલો હવે જમવાનો અમે આનંદ લઈએ. તો India Pakistan match World Cup fever.
આ જો પપ્પા ફેસબુક લાઈવની તૈયારી કરે છે.
તો આજે રાત્રે આપણે સાડા નવ વાગે એફબીમાં લાઈવ થવાનું છે. હવે એકચ્યુઅલી મેં બનાવી નાખ્યું, એડવર્ટાઇઝ કરી નાખી, પછી ખબર પડી કે આજે તો ઇન્ડિયા પાકિસ્તાનની વર્લ્ડ કપમાં મેચ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
હવે કોણ જોશે લાઈવ? પણ અત્યારે વરસાદ પડ્યો છે અને દસેક મિનિટની વાર છે. મેં કીધું લાઈવ થઈ લઈ, જોઈ લઈ, જેટલા લોકો આવશે એ લોકો સાથે આપણે લાઈવમાં ચેટ કરશું, કોમેન્ટમાં રીડ કરશું અને લોકો સાથે વાતચીત પણ કરશું. તો ચાલો હવે બસ vlog માં તમે બન્યા રહેજો. હું આ થોડુંક સેટિંગ કરી નાખું.
તો વાગ્યા છે અત્યારે રાતના સવા નવ અને ક્રિકેટમાં પણ હવે વરસાદ આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. એક ઓવરનો ખાલી મેચ ચાલુ થયો છે. તો ચાલો હવે આપણો vlog ને પણ અહીં સમાપ્ત કરીએ છીએ. આશા રાખી કે તમને આજનો vlog અમારો ગમ્યો હશે અને જો તમને અમારા vlog ગમતા હોય તો vlog ને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા vlog માં, ત્યાં સુધી મને રજા આપો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ. ગુડ નાઇટ બધાને.